તરફ વાવણી અને કાપણી સમયે માવઠાનો માર ધરતીપુત્રોને દયનીય સ્થિતિમાં મૂકી દે છે. ત્યારે Amirgarh Taluka માં અંદાજે નવ હજાર આઠસો હેક્ટરમાં વાવણી કરેલા પાકની કાપણીની તૈયારીઓ ખેડૂતો કરે તે પહેલા કુદરતી આફત આવી જતા કુદરતના માર સામે ખેડૂત લાચાર બની ગયો છે. Amirgarh Taluka માં વસવાટ કરતા લોકો સૌથી વધુ ખેતી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે Amirgarh Taluka માં ગતરોજ અચાનક હવામાન વિભાગની આગાહી મુજબ ગાજવીજ સાથે વરસાદી માહોલ સર્જાતા ખેડૂતો ચિંતિત બની ગયા છે. તો સરકાર દ્વારા નુકસાનીનું સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠી છે. Amirgarh Taluka માં રવિ સિઝનમાં ઘઉં, વરિયાળી, શાકભાજી, રાયડા, બટાકા, જીરું સહિત કુલ અંદાજે નવ હજાર આઠસો હેક્ટરમાં વાવણી કરાઈ હતી. જો કે વાવણીના સમય પણ વરસાદ પડ્યો હતો અને આમ અને જેમ જેમ પાકને તૈયાર કરી કાપણીની તૈયારીઓ કરી રહ્યા હતા ત્યાં તો માવઠું થતા આજે મોઢે આવેલો કોળિયો નજર સામે છીનવાતા જોઈ ધરતીપુત્રોની આંખોમાંથી આંસુ આવી ગયા હતા.
નમસ્કાર. ગઈકાલે જે કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોને ભારે હાલાકી અને નુકસાન ભોગવવું પડે એવું છે. ઘઉં છે, ઘઉં છે, રાયડો છે, ચણા છે, આ બધા પાક તૈયાર થઈ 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 જવા આવ્યા છે. એના ઉપર વરસાદ પડવાથી એની ક્વોલિટી અને અને ઉત્પાદન બંનેમાં મોટું નુકસાન જાય, એમ સારા ભાવ પણ ના મળે, ક્વોલિટી ના હોય એટલા માટે. તો આ એ જ રીતે બટાટામાં પણ અત્યારે ફૂલ જોશમાં એની સિઝન ચાલી રહી છે હાર્વેસ્ટિંગની. હાર્વેસ્ટિંગ કામ રોકાઈ રોકાઈ ગયું છે અને જે બટાકાના ભેજ અને પાણીના હિસાબે એમાં પણ નવા નવા રોગો અથવા બગડવાની બહુ મોટી શક્યતા છે. ક્વોલિટી એમાં પણ ખરાબ થઈ શકે. તો આ આવી જ રીતે જ્યારે વાવણી કરતા હતા ત્યારે પણ આ જ રીતે વરસાદ પડ્યો હતો, એ વખતે પણ પરેશાની હતી. અને આજે લલણ harvesting એટલે એને લેવાનો સમય પણ, પાકને લેવાનો સમય પણ અત્યારે એટલી જ હાલાકી છે. તો ખેડૂતોની એવી ખાસ માંગણી છે કે આમાં સરકાર જે જેટલી બને એટલી સહાય કરે એવી સર્વેની ઈચ્છા છે.
કુદરતની અણધારી આફત વરસાદ અચાનક આવવાથી પાક તો પૂરો નિષ્ફળ જ ગયો છે. સાથે સાથે પૂરી શાકભાજી, વરિયાળી છે, એરંડા છે, ઘઉં ઘઉં તો આ જુઓ તમે પૂરા જ થઈ ગયા છે કે ભાઈ એમાં કંઈ પાકે એમ જ નથી. અને સાથે સાથે જ્યારે વાવણીના ટાઈમે પણ વરસાદ હતો અને એ ટાઈમે જેમ તેમ કરીને અમે પાક તૈયાર કર્યો અને લેવાનો ટાઈમ આવ્યો ત્યારે પણ વરસાદ આવ્યો, એટલે ખેડૂતને જવું તો જવું ક્યાં, અને ખર્ચા બધા થઈ ગયા છે. અને લેવાનો જ્યારે ખેડૂતના ઘરમાં આવવાનો ટાઈમ, કાપણીનો ટાઈમ આવ્યો ત્યારે આવી કુદરતની અણધારી આફતથી વરસાદથી બહુ નુકસાન થયું છે. અને નુકસાનના વરસાદના કારણે પવન સાથે આવતા ઘઉં તો પૂરા નિષ્ફળ જ છે અને જેના કારણે લોકોને કે ઘરમાં ખાવા માટે દાણો પણ એક એક પણ નહીં થાય એવી પરિસ્થિતિ છે. અને શાકભાજી તો પૂરી નિષ્ફળ જ છે. અને આ નુકસાન થયેલું છે. સરકારશ્રી જો ધારે અને એ સૂચના આપે અધિકારીઓને કે ભાઈ, આ નુકસાનના કારણે એનું ખેડૂતોનું સર્વે થાય અને જે જે પ્રમાણે નુકસાન થયું છે એ પ્રમાણે નુકસાનના આધારે ખેડૂતોને વળતર આપે તો ખેડૂતોને એક થોડીક એમને આશ્વાસન મળે કે ભાઈ, અમારું નુકસાન થયું હતું, એમાં થોડીક તો ભરપાઈ થઈ છે એની. સરકાર તરફથી આવી કોઈક સૂચના આપવામાં આવે, અમે એવી આશા રાખીએ છીએ.